છોટાઉદેપુર જિલ્લા કલેકટરે લીઝ ધારકો અને સ્ટોકના માલિકો સામે કાર્યવાહી કરતા સાત લીઝ અને કુલ ચાર સ્ટોક રદ કર્યા પ્રાંત અધિકારી ખાણ ખનીજ વિભાગના અધિકારી સાથે જિલ્લા કલેક્ટર જબુગામ સંખેડા મોડાસર વિસ્તારની આકસ્મિક તપાસ હાથ ધરી હતી જિલ્લા કલેક્ટરની કાર્યવાહીથી લીઝ માલિકોને સ્ટોકના ધારકોમાં ફફડાટ ફેલાયો હતો છોટાઉદેપુર જિલ્લામાં અલગ અલગ લીઝ અંતર્ગત જે રેતીનું ખનન થતું હોય એ પૈકી લીઝની અંદર એમના ઓનલાઈન ડેટા એનાલિસિસ કરીને જે લીઝની અંદર એમના પર સ્ક્વેર મીટર એરિયામાં ખૂબ વધારે ખનન થયેલું હોય અથવા રોયલ્ટી પાસે શું થયેલા હોય કોઈ ટ્રેક્ટર મારફતે ખૂબ લાંબા ડિસ્ટન્સ સુધી પરિવહન કરવામાં આવેલું હોય સ્ટોકયાર્ડમાં સ્ટોકનું એનાલિસિસ કરીને એમાં કોઈ વિસંગતતા જોવા મળી હોય રસ્તા ઉપર કોઈ સ્ટોક આવી ગયેલો હોય એ તમામ ડેટાને ઓનલાઈન ડેટાના આધારે આઈડેન્ટિફાય કરવામાં આવેલા હતા એમને વિઝિટ કરવામાં આવી જ્યાં વિસંગતતાઓ જોવા મળી ડિઝાસ્ટરની દ્રષ્ટિએ ખૂબ વધારે ખનન કરવામાં આવેલું હોય ખૂબ ઓલું ખનન કરવામાં આવ્યું હોય એમના વિસ્તારની બહારના ભાગમાં ખનન કરવામાં આવેલું હોય અથવા કોઈ સ્ટોક બિલકુલ નેશનલ હાઈવેને અડીને રસ્તા ઉપર આવી ગયેલા હોય તો અમની સામે એક્શન લેવામાં આવેલી છે કુલ સાત જેટલી લીઝો રદ કરવામાં આવેલી છે અને સાથોસાથ ચાર જેટલા સ્ટોકયાર્ડ રદ કરવામાં આવેલા છે અને એમની વિરુદ્ધ આગામી કાર્યવાહી એમનું સ્ટોકની માપણી કરીને સાથોસાથ લીઝની માપણી કરીને એમાં પેનલ્ટી વગેરેની કાર્યવાહી કરવામાં આવશે